રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં કોર્ટ નજીક આવેલ મુખ્ય રસ્તો ખખડધજ હાલતમાં અને બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યો છે, જેને લીધે આ રસ્તા ઉપર એક સ્થાનિક વ્યક્તિ દ્વારા ખાડાઓમાં ઝાડવા મૂકી પોતાની ફરજ અદા કરાઈ હતી. તાલુકામાં આવેલ કોર્ટ નજીક આવેલ મુખ્ય રસ્તા અતિશય ખરાબ હાલતમાં હોવાને લઈને મસમોટા ખાડાઓ પડી જાય છે, ત્યારે આ ખાડાઓને લઈને અકસ્માત ન થાય તે માટે એક સ્થાનિક વ્યક્તિએ આ ખાડાઓ ઉપર ઝાડવા મૂકીને તંત્રને જગાડવા માટે પોતાની ફરજ બજાવવી અપીલ કરી છે. ત્યારે આ મામલે નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી જોવા મળી આવી છે. છેલ્લા ઘણા સમયથી કોટવાળો માર્ગ અતિશય ખરાબ હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં ન આવતા સ્થાનિક વ્યક્તિ દ્વારા પડેલ ખાડામાં ઝાડ મૂકીને અકસ્માત ન થાય તે માટે તંત્રને જગાડવા માટેનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે.
નામ કયું ભાઈ, શું કર્યું તમે આજે?
કયું કયું મનો કાંઈ નહીં, ઝાડવા રાખ્યા રોડ માટે ખરાબ થતો કોર્ટ પાસે. આટલો રસ્તો જ ખરાબ છે, નેટ બંધ કર્યો. અટત મતની વાત હે, અટત મતની વાયા નગરપાલિકાની ભૂલ છે, ધારાસભ્યની ભૂલ છે.
શું કામે?
એ તો ખાડા પડી ગયા કાંઈ.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીના વિસ્તારમાં જે કોર્ટ પાસે કોર્ટવાળો રોડ છે એ અતિશય ગંભીર હાલતમાં છે. મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને ગમે ત્યારે જાનહાનિને અકસ્માત થાય તેવો ભય છે. આ રોડ ઉપરથી જુનાગઢ રોડનું કામ ચાલુ હોવાના કારણે એસટી, ટ્રાવેલ્સો, ટેન્કરો તેમજ અનેક વાહનો અહીંથી જ પસાર થાય છે જુનાગઢ જવા માટે. ત્યારે આ કોર્ટની સામે જ મસ્ત મોટા ખાડા પડી ગયા છે. કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે જે કોન્ટ્રાક્ટરના જવાબદારી હોય છે રોડ બન્યા પછી ખાડા પડે તો તરત પાછું રિપેરિંગ કરવાના, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ કાર્યવાહી કે કોઈ રોડ બનાવવામાં ન આવે, જેથી કરીને અહીંના એક યુવાન છે કયુભાઈ કરીને, એને રોડમાં અકસ્માત ન થાય અને લોકોની જાનહાનિ ન થાય, જેના કારણે વચ્ચે રોડ વચ્ચે ઝાડવા રાખી અને લોકોની સેફટી માટે એને ઝાડવા ખાડા પાસે મૂકેલા, જેથી કરીને સેફટી માણસોની જળવાઈ રહે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ છે, નગરપાલિકા અને કોન્ટ્રાક્ટર દ્વારા જે તાત્કાલિક રોડ પડ્યા છે, રોડમાં ખાડા પડ્યા છે, એ ખાડા રિપેરિંગ કરવામાં આવે, જેથી કરીને અકસ્માત ન થાય. અને આ વિસ્તારના જે ધારાસભ્ય છે એ ચૂંટણી પછી ગાયબ થઈ ગયેલા છે. ધારાસભ્ય પણ આમાં રંગ ત્રસ લઈને અત્યારે વહીવટદાર શાસન છે, ત્યારે ધારાસભ્ય પણ નગરપાલિકાને સૂચના આપીને રોડનું કામ તાત્કાલિક કરાવવું જોઈએ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.